ચલાલા ખાતે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલા ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં શહેરના વિવિધ માર્ગો પર શોભાયાત્રા નીકળી જેમાં ઢોલ નગારા તથા શરણાઈ સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ યાત્રા માનવ મંદિર ખાતે ગણપતિજીની મૂર્તિને પધરામણી કરવામાં આવેલી જેમાં મહિલાઓ દ્વારા રાસ ગરબા તેમજ મહાઆરતી ઉતારવામાં આવી હતી જેમાં સમગ્ર આયોજન દીદી દ્વારા આયોજન કરવામાં પણ ઘણા પુરાવાઓ નોંધાય છે ભોજનની જમવાની ગવ્ય આવે વ્યવસ્થા છે અને બહુ સરસ કાર્ય ચાલે છે અને મંદિર લંડનથી છે પણ અહીંયા બધી વ્યવસ્થા કરે છે ગરીબ ગમે માણસો આવે ને જમવાનું દરરોજને માટે બે ટાઈમ ચાલે છે અને બહુ કાર્યક્રમ સરસ છે અહીં દસ દિવસ ગણપતિનો ઉત્સવ ધામે ધૂમે દર વર્ષે ઉજવાય છે અને આ વર્ષે ઉજવવાનો છે અત્યારે ભોજન વિધિ આવે છે અને ગણપતિ દાદાની બહુ પ્રિયા મહેરબાની બધા ઉપર થાય એ પ્રભુ પાસે પ્રાર્થના કૃષ્ણ મારું નામ જયસુખ ચૌહાણ આજ રોજ ત્રિવેણી સંગમ માલા મંદિર ચલાલા દ્વારા ગણેશ ઉત્સવનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે તેની અંદર બહોળી સંખ્યાની અંદર ભાઈઓ તથા બહેનો તથા બાળકો રાસ ગરબા ઢોલ નગારા શરણાઈઓ સાથે સર્વ ભક્ત પ્રેમીઓ ગણેશ ઉત્સવનો લાભ લઈ રહ્યા છે તેમજ દસે દસ દિવસ આયા સત્સંગ રાસ ગરબા તેમજ આરતી પૂજા સર્વ ભક્ત ભાવે ચલાલાના તમામ ભાઈઓ લાભ લે છે જય શ્રી કૃષ્ણ આ શોભાયાત્રાનું આયોજન કર્યું તો કઈ જગ્યાએથી ક્યાં સુધી નહીં શોભાયાત્રા હતી આ શોભાયાત્રાનો કાર્યક્રમ ત્રિવેણી સંગમ મનમ માનવ મંદિર દ્વારા કરવામાં આવ્યો મંજૂર દીદીને સલાહ મુજબ તેમજ હસરાજભાઈ કાતરોડિયાના ઘરેથી ગણપતિ દાદાને ઢોલ નગારા બેટ વાગા સાથે માનવ મંદિરે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ